નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આગામી સમયમાં ગુજરાતમાં ભારે કાળા ડિબાંગ વાદળો છવાશે અને ક્યાંક ક્યાંક છૂટા છવાયા ઝાપટા સાંટા છૂટી થવાની શક્યતાઓ છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ભર શિયાળે જે વરસાદ પડવાનો હોય તેના કારણે ખેડૂતો ચિંતિત છે. માવઠું થાય કે ન થાય, વાતાવરણમાં પલટાના કારણે પણ ધાણા, જીરું જેવા જે પાકો છે અત્યારે તૈયાર થવાના આરે તેની અંદર મોટી નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. સૌથી પહેલાં મિત્રો, આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે પણ કચ્છના જે વિસ્તારો છે, ભુજ છે, માંડવી છે, નલિયા છે, ગાંધીધામ છે, રાપર છે, ખાવડા, આ બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા છે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, ચોટીલા, રાજકોટ સાઈડના વિસ્તારો તેમજ મોરબી, કુડા, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં પણ ભારે કાળા ડિબાંગ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. આજે બપોર પછીના સમયની વાત કરીએ તો બપોર પછીના સમયે પણ ગુજરાતના ક્યાંક ક્યાંક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તેમજ આગામી બાવીસ ત્રેવીસ તારીખ પછી ફરી વખત વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતની અંદર પચીસ તારીખ કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે તેમાં ભારે કાળા ડિબાંગ વાદળો છવાશે, એટલે કે વાતાવરણમાં પલટો આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આજની વાત કરીએ તો આજે બપોર પછીના સમયે કચ્છના જે કાંઠા વિસ્તારો છે, નલિયા છે, ગઢશીશા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ લખપત આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અને ખાવડા સાઈડના વિસ્તારોમાં અમી સાંટણા રૂપી સાંટા પડી શકે તેવી શક્યતાઓ છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં પણ સાંટાછૂટી થવાની સંભાવના ગણી શકાય. તેમજ આવતીકાલે એકવીસ તારીખમાં પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે સાંટાછૂટી થઈ શકે છે. હવે વાત કરીએ આપણે ખાસ કરીને છવ્વીસ તારીખની અંદર ફરી વખત ઉત્તર ગુજરાતમાં સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, ધાનેરા અને થરાદ તેમજ આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. સાથે સાથે બપોરના સમયની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા પડવાની સંભાવના છે. લખપત, નલિયા, ખાવડા, ભુજ આ બધા વિસ્તારોમાં સાંજના સમયે પણ અમી સાટણા રૂપી ઝાપટા પડી શકે. તેમજ રાત્રિના સમયે પણ કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં સાંટાછૂટી થઈ શકે તેવી શક્યતાઓ ગણી શકાય.
હવે વાત કરીએ આપણે પવનની ઝડપ, તો કચ્છના જે વિસ્તારો છે જેમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક આજુબાજુ, તેમજ જામનગર સાઈડ વિસ્તારો સાડત્રીસ, તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે. તેમજ આવતીકાલે એકવીસ તારીખમાં આખા કચ્છમાં પિસ્તાલીસ અને સૌરાષ્ટ્રમાં પચાસથી એકાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત પાંત્રીસથી ચાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. તેમજ બાવીસ તારીખની વાત કરીએ તો દરિયા કિનારાના વિસ્તારોમાં ચાલીસથી તેતાલીસ. ત્રેવીસ તારીખની અંદર પવનની ઝડપમાં થશે ઘટાડો ફરી વખત, ખાસ કરીને જે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ પહેલાં એટલે કે છવ્વીસ સત્યાવીસથી પવનની ઝડપમાં વધારો થઈ શકે અને અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં પણ જે દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે છે. હવે મિત્રો વાત કરીએ આપણે તાપમાન, તો ખાસ કરીને અત્યારે જે નલિયા, ભુજ વીસ એકવીસ ડિગ્રી સેલ્સિયસ કચ્છની અંદર તાપમાન છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ વીસ, જુનાગઢ ઓગણીસ, ભાવનગર પણ વીસ ડિગ્રી આજુબાજુનું તાપમાન છે. ઠંડીનો પારો અત્યારે ફરી વખત નીચો ગયો છે, એટલે કે તાપમાનનો પારો નીચો ગયો છે અને ઠંડીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે સામાન્ય કરતાં વધારે. મહેસાણા અઢાર, અમદાવાદ ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ ભરૂચ એકવીસ, સુરત વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળે છે. આજે બપોરના તાપમાનની વાત કરવી છે ત્યારે બપોરના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં ત્રીસ એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ ખાવડા, નળિયા, ભુજ, ગાંધીધામ આ બધા વિસ્તારો, સૌરાષ્ટ્રમાં રાજકોટ બત્રીસ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેત્રીસ ડિગ્રી, જુનાગઢ એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ ભરૂચ, સુરત આજુબાજુ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળે છે. અમદાવાદ બત્રીસ ડિગ્રી, મહેસાણા એકત્રીસ, રાધનપુર એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આજે જોવા મળશે. આવતીકાલે વહેલી સવારના તાપમાનની વાત કરીએ તો ખાસ કરીને વીસ એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સમગ્ર ગુજરાતનું એવરેજે જોવા મળશે. આવતીકાલે બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરના તાપમાને પણ અઠ્યાવીસ ડિગ્રીથી લઈ અને ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન કોઈ કોઈ વિસ્તારોમાં થઈ શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું લેટેસ્ટ અપડેટ સાથે નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.